અમદાવાદમાં ઠેર ઠેર અલગ અલગ જગ્યાઓ પર વરસાદને કારણે પાણી ભરાઈ ગયા. અસારવા GCS હોસ્પિટલ પાસે પાણી ભરાયા છે. GCS હોસ્પિટલની બહાર પાણી ભરાતા મુશ્કેલી જોવા મળી છે. હોસ્પિટલમાં આવતા દર્દી અને સ્વજનોને પણ હાલાકી સર્જાઈ છે. અસારવા GCS હોસ્પિટલ પાસે પાણી ભરાયા છે. વધુ વરસાદને કારણે પાણી ભરાતા લોકોને હાલાકી સર્જાઈ. GCS હોસ્પિટલની બહાર પાણી ભરાતા દર્દીઓ અને સ્વજનોને પણ હાલાકી પડી રહી છે.
કહેવાતા મેટ્રો સિટી અમદાવાદમાં વરસાદ બાદ ઠેર ઠેર દયનીય પરિસ્થિતિ જોવા મળી રહી છે. જે વહેલી સવારે વરસાદ પડ્યો ત્યારબાદ અમદાવાદમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ રહી છે. જે આખો મુખ્ય માર્ગ છે, જોઈ શકાય છે કે GCS હોસ્પિટલ કે જે અસારવા પાસે આવેલી છે, જે મુખ્ય માર્ગ છે આખે આખો જે પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જેના કારણે વાહન ચાલકોને પણ અહીંયાથી પસાર થવામાં અનેક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અને હોસ્પિટલ છે, મુખ્ય હોસ્પિટલ છે, અનેક દર્દીઓની અવરજવર અહીંયા હોય છે. દર્દીઓના પરિવારજનોને પણ અહીંયાથી હોસ્પિટલની બહાર નીકળવામાં અને હોસ્પિટલની અંદર જવામાં અનેક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જે રીતે પ્રી મોન્સૂન કામગીરી કરી હોવાના જે દાવા કરવામાં આવે છે, પરંતુ કોર્પોરેશન સંચાલિત હોસ્પિટલોની બહાર જ આ પ્રકારની પરિસ્થિતિ છે કે જે GCS હોસ્પિટલ છે, અર્ધ સરકારી હોસ્પિટલ છે અને આ જ હોસ્પિટલની અંદર આ પ્રકારની હોસ્પિટલની બહાર આ પ્રકારની પરિસ્થિતિનો સામનો લોકો કરી રહ્યા છે કે વરસાદી પાણીનો ભરાવો થઈ ગયો છે અને આ જ વરસાદી પાણીમાંથી દર્દીઓને પણ પસાર થવું પડી રહ્યું છે, જે કોર્પોરેશનની હલકી કામગીરીના જે નમૂના છે તે સાબિત કરી રહ્યું છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, Sandesh News, અમદાવાદ.